વાગરા તાલુકાના જાણીયાદરા ગામ નજીક GEBનો કેબલ તૂટી જવાથી બે ભેંસોના મોત નીપજ્યા. ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના જાણીયાદરા ગામ નજીક GEBનો કેબલ તૂટી જવાથી બે ભેંસોના મોત નીપજ્યા છે. વાગરા તાલુકાના જાણીયાદરા ગામના સરપંચ દ્વારા આ બાબતે જીઈબીને બે દિવસ પહેલા ટેલિફોનિક જાણ કરી હતી, પરંતુ જીઈબીના કર્મચારીઓ દ્વારા યોગ્ય પગલાં લેવામાં ન આવતા આજે ગરીબ કુટુંબની આવકનો સ્ત્રોત એવી બે ભેંસો ગુમાવવાનો વારો આવ્યો છે. સ્થાનિક લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ બે ભેંસની જગ્યાએ ભેંસ ચરાવવા આવેલા ખેડૂતોને પણ કરંટ લાગવાથી નુકસાન થાત અને કદાચ જીવ પણ જાત, પરંતુ ત્યાંના લોકોએ પંદરથી વીસ ભેંસ અને ખેડૂતોને બચાવી લીધા હતા. સરપંચ દ્વારા જીઈબીના અધિકારીઓ સામે જીઈબીના અધિકારીઓ પર આક્ષેપ કર્યા હતા કે જીઈબીના અધિકારીઓ પૈસા આપે તો જ જલ્દી કામ કરે છે, કંપનીઓ પૈસા આપે તો પહેલાં કંપનીઓનું કામ જલ્દી કરે છે તેમ જાણીયાદરા ગામના સરપંચ જણાવી રહ્યા હતા. આ મૃત્યુ પામેલ ભેંસોની આગળની કાર્યવાહી વાગરા પોલીસ કરી રહી છે.
દસ પંદર તમે અમને જવાબ તો મળવો જોઈએ ને. હું એવું
અમે એવું નથી, અમે ફોન
કોઈ બોલે જ ના.
દસ દસ ફોન કરીએ ને તો જવાબ ના આવે.
કર્યો, કમ્પ્લેન લખાવી, પાવર એ વાયર પાણીમાં પડ્યો તો પેલા લોકો પેલા બંધ કરાવી દે, એટલે પેલા અહીંયા મોકલે. સમજ્યા તમે? તો કરી તો કરી દે એવું હોય ને તો તરત જ. પણ હવે જે કઈ મિસઅન્ડરસ્ટેન્ડ થઈ હોય
જયેન્દ્રને પૂછ્યો ને, એને કીધું, જયેન્દ્ર બોલેલો, એ જયેન્દ્ર ફોન કર્યો હતો કે ભાઈ આ વાયર તૂટેલો છે એટલે લાઈટ ચાલુ છે. એ ભાઈને પણ હરખો જવાબ ના આપ્યો. એને નંબર એને કોના નંબર પર કર્યો એને પણ ખબર છે.
કહેજે.
ધણિયારાથી બોલું એવું ટેલિફોન.
હા, કેજે કેજે, ચાલુ કર, બોલો.
અમે જનિયાદરાથી બોલીએ છીએ. અમે સવારે ભેંસો ચારવા નીકળ્યા હતા. ચાર દિવસ જીસીબી વાળાને, જીબી વાળાને ફોન કર્યો તો ના આવ્યો ચાર દિવસથી.
જી વાળા ફોન કર્યો,
પણ છે તો અમારી ભેંસોના નુકસાન લાગ્યું, કરંટ લાગી ગયો છે અને પોતે મને પણ લાગેલો તે ગામ વાળોએ પણ બચાવી લીધી છે.
તમે ત્રણ દિવસથી આ કેબલ તૂટી ગયો હતો તે કોઈને જાણ કરી તમારા ગામમાં?
આ ગામ વાળા ફોન કર્યો હતો, એ કોને ગામ વાળા જી ફોન કર્યો હતો.
ગામ વાળોએ હા, તે ગામ વાળોએ ફોન કર્યો તો એ લોકો આવ્યા ના, જવાબ ના આપ્યો.
જવાબ આપ્યો નહીં,
મરી જાય ભેંસ, મરી જાય અમારી અમારી ભેંસો મરી.
બે મરી કેટલી ભેંસો મરી ગઈ?
બે. એક આ લોકની ને એક અમારી.
ને તમને
હું જનિયા ઇન્દ્રજીતસિંહ અમારા ગામ પર એવો બનાવ બનેલો છે કે આજે ત્રણ દિવસથી જીઈબીનો વાયર તેથી તૂટીને નીચે પડી ગયો હતો. જીઈબી વાળાને અમે કમ્પ્લેન પણ કરી હતી. અમે વારંવાર ફોન કરીએ, કોઈ ફોન અમારો રિસીવ કર્યો નથી ને કોઈ આવ્યું ના. તો આજે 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 જગ્યા પર અમારે અમારા ગામની બે ભેંસો એને એનો કરંટ લાગવાથી મરી ગઈ છે. બીજી એક વસ્તુ કે અમારા આવા તો ઘણા બધા પ્રશ્નો છે ગામમાં, પણ કોઈ જીબી વાળા એનો કોઈ રિસ્પોન્સ આપતા નથી અને અમને અમારો મતલબ કે એનો જવાબ મળતો નથી બરાબર રીતે.
જણિયાદરી બહુ છે ગજેન્દ્ર રાણા. છેલ્લા ત્રણ દિવસ પહેલા અમે જીબી બોર્ડમાં કમ્પ્લેન કરેલી હતી કે આ વાયર તૂટી ગયો છે, વહેલી તકે એને તમે એને રિપેર કરો, નહીં તો અમારી કોઈ ગામમાં દુર્ઘટના બનશે. છતાં ત્રણ દિવસ અમે એ લોકોને ફોન કર્યો છતાં જીબી બોર્ડવાળા અમને કોઈ જ રિપ્શન કે કોઈ જવાબ અમને મળ્યો નથી. ને આજે સવારમાં આદિવાસીઓની બે ભેંસો ચરવા જતી હતી ને મરી ગયા. મરી જઈને પંદર ભેંસોને અમે બચાવ કર્યો અને જે એક માજી હતા એને હું અમે સારી રીતે એને ખેંચીને બચાવ કર્યો છે. એટલે આ જીબી વાળા વારંવાર રજૂ કરે પણ અમને જવાબ જ નથી આલતા. એ બધા ઘણી વખત અમને કમ્પ્લેન કરે છે, છતાં ત્રણ દિવસ સાથે ભેંસો મળી ગયેલી છે.
ત્રણ દિવસથી કરંટ.
એનો જવાબદાર કોણ? વસાવા બોલ.
ગામ જનતાથી પુરુષ સંજય વસાવા. તાંડાથી જીબી વાળાને કીધું હતું, વાયર તૂટી ગયેલો હતો, જીબી વાળા આવ્યા ના. સરપંચ સાહેબને અમે જાણ કર્યું હતું.
સરપંચ ત્રણ દિવસ પહેલા ત્રણ વખત ફોન કર્યો.
દિવસ પહેલા ફોન કર્યો હતો જીબી વાળાને, જીબી વાળાએ કોઈ જવાબ આપ્યો ના, કોઈ જગ્યા પર આવ્યા ના. આજે.